હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સિંગપાક કે પછી માંડવી પાક. આ એક એવી ફરાળી mithai છે જે લગભગ દરેક ઘરમાં બનતી હોય છે. સિંગપાક પરફેક્ટ બનાવવા માટે ચાસણી લેવાની જ ખૂબી છે. અહીંયા સિંગપાકની ચાસણી કેવી રીતે લેવી જેનાથી એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો સિંગપાક તૈયાર થાય, તો એ બધું હું તમને આ વિડીયોમાં જણાવીશ. અહીંયા તમે જુઓ કેટલો સરસ પરફેક્ટ આપણો સિંગપાક બન્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો ચાલો બનાવીએ બધી જ ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સિંગપાકની રેસીપી. ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સિંગપાક બનાવવા માટે મેં અહીંયા એક મોટો વાટકો ભરી અને સિંગદાણા લીધા છે. હવે આપણે એને એક કડાઈમાં નાખી અને શેકવાના છે. થોડી વાર આપણે કઢાઈ ગરમ થાય ત્યાં સુધી એને હાઈ ફ્લેમ ઉપર રાખવાના છે. પછી કઢાઈ ગરમ થયા બાદ આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા ચલાવતા આપણે તેને શેકીશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને તે બળી ન જાય. જો બળી જશે તો તેનો સ્વાદ આપણા સિંગપાકની અંદર આવશે. તમે જોઈ શકો છો આપણા સિંગદાણા બરાબર શેકાઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા થવા માટે રાખી દઈએ. તો સિંગદાણા આપણા બરાબર ઠંડા થઈ ગયા છે અને આપણે તેના બધા જ ફોતરા કાઢી લીધા છે. એકદમ સરસ બધા જ ફોતરા નીકળી ગયા છે. તો હવે આપણે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેનો ભૂકો કરી લઈશું. મિક્સરને આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરી અને આપણે તેનો કણીવાળો ભૂકો કરવાનો છે, જેથી કરીને એકસાથે જો મિક્સર ચલાવીશું તો તેમાંથી ઓઇલ છોડવા માંડશે. એટલે આ રીતનો આપણે તેનો ભૂકો કરવાનો છે, થોડો કણીવાળો. હવે આપણે એને એક વાસણમાં કાઢી લીધો છે. આ રીતનો આપણે કણીવાળો ભૂકો કરવાનો છે. હવે એક થાળીમાં થોડું ઘી નાખી અને તેને ગ્રીસ કરી લેવાની. અને ચાસણી લેવા માટે આપણે જે વાટકાનું માપ લીધું હતું દાણા ભરીને, એ જ વાટકો પોણો ભરીને આપણે ખાંડ લેવાની છે. મેજરમેન્ટનું આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે, તો ચાસણી આપણી પરફેક્ટ બનશે. પોણો કપ જેટલું મેં તેમાં પાણી એડ કરી દેવાનું. ગ્લાસમાં જોઈએ તો પોણા ગ્લાસ જેટલું છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ ઓન કરી અને ચલાવીશું.
ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે મેં થોડી બદામ લીધી છે અને થોડું નારિયેલનું ખમણ લીધું છે. તમે આને થોડુંક વધારે પણ લઈ શકો, આનાથી તેનો ટેસ્ટ બમણો થઈ જશે, તો તે તમે જરૂરથી એડ કરજો. આવી રીતે આપણે ઉપરથી ભૂકાની અંદર એડ કરી અને તેને મિક્સ કરી લેવાનું. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ. આ ચાસણી ચેક કરતા હોય ત્યારે આપણે એવું લાગે કે આપણી ચાસણી થવા આવી છે, તો આપણે ગેસની ફ્લેમ થોડી વાર માટે બંધ કરી દેવાની અથવા તો એકદમ સ્લો કરી લેવાની. આપણી ચાસણી એકદમ પરફેક્ટ બરાબર આવી ગઈ છે. આપણે એક તારની ચાસણી લેવાની છે, બે તારની નથી લેવાની. તો બધો જ ભૂકો એમાં આપણે એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી દેવાનું. આ રીતે બરાબર હલાવી અને બધું જ મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું અને એક થાળીની અંદર આપણે તેને ટ્રાન્સફર કરી લઈએ. થોડી વાર માટે તમને આ ઢીલું લાગશે, પણ દસ પંદર મિનિટ બાદ એકદમ સરસ તે સેટ થઈ જશે. આ રીતે આપણે તેને ફેલાવી લેવાનું છે અને એક વાટકીમાં થોડું ઘી લગાડી અને ઉપરથી તેને થોડી ફેરવી લેવાની છે, જેથી તે બરાબર સેટ થઈ જાય. આ રીતે તેને ફેરવી લેવાની બરાબર. હવે આપણે ગાર્નિશિંગ માટે થોડી બદામ લીધી છે, એ ઉપરથી થોડું તેનું ગાર્નિશિંગ કરી દઈએ. બદામ બિલકુલ ઓપ્શનલ છે, અધરવાઇઝ તમે સ્કીપ કરી શકો છો. આ રીતે થોડું એને ઉપરથી દબાવી દેવાનું. દસથી પંદર મિનિટ માટે મેં આને ઠંડુ થવા માટે રાખી દીધું હતું. હવે તે બરાબર ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં કટ લગાવી દઈએ. આ રીતે ફરતી બાજુ પહેલાં ચાકુ ફેરવી લેવાની અને પછી તેના કટ લગાવવાના છે. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો સિંગપાક બનીને તૈયાર થયો છે અને ચાસણી પણ આપણી બે એકદમ પરફેક્ટ આવી છે. તો આ મેજરમેન્ટ તમારે ખૂબ ધ્યાન રાખજો. તો હવે આપણે તેના કટ લગાવી લઈએ.
તમે જોઈ શકો છો, એકદમ આપણા સરસ બધા જ પીસ એકદમ નીકળી જાય છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. સિંગપાક બનાવવા માટે આપણે ચાસણી દેવામાં અને થોડું મેજરમેન્ટમાં ધ્યાન રાખીશું ને તો એકદમ આપણો સિંગપાક પરફેક્ટ બનીને જ તૈયાર થશે. આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજની રેસીપી તમને પસંદ આવી હોય તો એક લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો. આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.